હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તમે આજે આવી ગયા છો ફરી એકવાર મારા નવા વિડીયોમાં. તો આ વિડીયોમાં તમને બહુ મજા આવશે, કેમ કહો આ વિડીયોમાં મેં હને એક નવી આઈટમ લાવ્યો છું બે હજાર છવ્વીસમાં, તમને યુઝફુલ. તમે નવા ક્રિએટર હોય ને યુટ્યુબમાં, જો નવું તમે નવા નવા વીડિયો ઉતારતા હોય ને, તો તમારા માટે આ બેસ્ટ ઓફર છે અને બેસ્ટ આઈટમ છે. તો તમે આ જરૂરથી જુઓ અને આ વીડિયો મારો આખો જુઓ, તમને બહુ મજા આવશે. હું ગેરંટી સાથે કહું છું તમને, આ મારું પ્રોડક્ટ હું લાવ્યો ને આજ, એ તમને તો બહુ મજા આવશે. આજે અને તમારા મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી રાખજો, કેમ કે હું આવા જ વીડિયો અને રોજ રોજ હું લાયા રાખું છું. તો હાલો આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ આપણે અનબોક્સિંગનો. અને આ સ્ટેન્ડ કયું છે એ તમને બતાવી દઉં. જો આપણે મારી પાસે હાથમાં રહ્યું આ સ્ટેન્ડ. આ સ્ટેન્ડ મેં કેટલામાં લીધું છે એ તમે અનબોક્સિંગ કરું ત્યારે તમને હું તમને કહીશ કે કેટલા મેં લીધું છે. તો ચાલો વીડિયો સ્ટાર્ટ કરીએ દોસ્તો. જો દોસ્તો, આ જો સ્ટેન્ડ છે આપણું. તમને મેં ઇન્ટ્રો આપી દીધો સ્ટેન્ડનો. આ સ્ટેન્ડ મને કેટલામાં આવ્યું તમને આગળ જણાવું છું. આ સ્ટેન્ડ પહેલાં જો તમે કેવું બતાવે છે. અને આ સ્ટેન્ડમાં જો આવી રીતે આવું સ્ટેન્ડ આવે. આપણે નાનું સ્ટેન્ડ હતું એની કરતાં આ મોટું સ્ટેન્ડ આવે છે. અને જો આમાં હું શું લખ્યું છે, આવી રીતે થઈ જાય. ઓલો ખબર અહીંયા પાકડા ખુલી જાય, ઓલું સ્ટેન્ડ ગોણે મૂકવાનું આવે એમ ખુલે. પછી આ ઊંચું કરવાનું આવે, ઓલું સેલ્ફી સ્ટેન્ડ ઘણી આપણે ખબર સેલ્ફી સ્ટેન્ડ ઘણી આપણે આમ ઊંચું કરવી, આ એવી રીતે થાય. અને પછી વાયરલેસ રિમોટ આવે, આપણે રિમોટથી હે ને ફોટા પાડી શકીએ, વીડિયો ઉતારી શકીએ. પછી આમાં કલર આવે, જો અલગ અલગ કલર આવે છે. મેં કયો મંગાવ્યો છે? મેં બ્લેક કલર મેં બ્લેક કલર મંગાવેલો છે. આમાં ટીક નહીં કર્યું, પણ મેં આમાં બ્લેક કલર છે. મેં અહીંયા જો બધી ડિટેલ આપેલી છે, મોડલ નંબર આપેલો છે, સેલ્ફી સ્ટેન્ડ લખેલું છે, મોડલ નંબર છે R A R one S minus L, આ મોડલ નંબર છે એનો. પછી સેલ્ફી સ્ટેન્ડ તો આપણે પહેલાં આપણે અહીંયાથી ખોલશું. તો અહીંયા અહીંયા આતંક અહીંયાથી નહીં તે ડિટેલ આપેલી છે. જો આવી રીતે આપણે મોબાઈલ લગાડી શકીએ, આવી રીતે આમ ઊંચું થઈ શકે. પછી અહીંયા હેઠે ને આપણે સ્ટેન્ડ કોણે આ પાકડા પણ ખુલી જાય. અને દોસ્તો, આપણે અહીંયા અનબોક્સિંગ કરવી કે જોઈએ અંદર શું શું છે. આવી રીતે પહેલાં ખુલી જાય ને જો એક પિન આપે, આપણે સાદી પિન આવે ને સાદા ફોનની, એ પિન આપે છે. આ કેબલ છે એક નાનો આમ તો કેબલ આવડે, કેવડો કેબલ આવે તમે જો, તમને બતાડું તમને કેબલ આવ્યો એ. હા, જો આવડો કેબલ આવે છે, નાનો આમ તો કેબલ આવે. તમારા આ કેબલ શું કામ આવે તમને કહું હું આગળ. પછી એક લાઇટ અંદર આવે છે. જો દોસ્તો, એક લાઇટ અંદર છે.
ખુલતી નહીં. જો દોસ્તો, આ લાઇટ અંદર છે, આ બહાર આ લાઇટ હવે ફિટ કરવાની આવે તમને સેલ્ફી સ્ટેન્ડનું ઓલું આવે ને એની ઉપર તમને ચાલુ કરીને બતાડું. જો આ એક મોડ, પહેલાં આ એક મોડ ચાલુ થયો. જો દોસ્તો, અહીંયા આપણે બીજો મોડ ચાલુ કરવી. આ આ બીજો મોડ ચાલુ થયો. અંજવાળું આનું બહુ મસ્ત પડે છે. તમને આ મારી ફોનની લાઇટ રહી ને એ તને તમને બંધ કરીને હું બતાડું. જો દોસ્તો, જો દોસ્તો, આ ફોનની લાઇટ બંધ થઈ ગઈ છે અને આપણે હે ને આની લાઇટ ચાલુ છે. આપણે બંધ કરીને જો તમને બતાડવી. જો આ બંધ થઈ ગઈ છે. આ કેટલું અંધારું બતાવે તમને. આપણે ચાલુ કરી, આ એક મોડ ચાલુ કર્યો છે દોસ્તો. આપણે બીજો મોડ ચાલુ કરી, આ બીજો મોડ ચાલુ કર્યો. કેટલું અંજવાળું પડે દોસ્તો. જો આ ચોખ્ખું આપણું આ બોક્સ રહ્યું ને એ બતાવી રહ્યા છે. અહીંયા આપણે આને સાઈડમાં મૂકીને આપણી ફોનની લાઇટ ચાલુ કરી દેવી પહેલાં. જો દોસ્તો, આવી રીતે કાંઈક આ લાઇટ આવે છે અને આ ચાર્જિંગ રહ્યું ને, આ કેબલ આવ્યું ને એ લાઇટ માટે જ આવ્યું છે. જો અહીંયાથી આપણે હે ને આ લાઇટનું હે ને ચાર્જિંગ કરી શકીએ. અહીંયા આ પિનથી અહીંયા પિન રહી અહીંયા અહીંયા. તો ચાલો દોસ્તો, આપણે આગળ વધવી. અને દોસ્તો જો આમાં એક બીજું પતંગ આવે છે. આ ચોપડી આવી, આ મેન્યુ કહેવાય, તમે ખબર છે મેન્યુ. આમાં બધી ડિટેલ આપ્યું હોય સ્ટેન્ડની. આ સ્ટેન્ડ તમે લ્યો ને ત્યારે આ ડિટેલ તમે વાંચી લ્યો ને એટલે તમને યુઝ કરતા આવડી જાય. આ અત્યારે મેં તો વાંચી લીધું છે એટલે આપણને કાંઈ જરૂર નથી. અહીં આવશે મેન વસ્તુ. જો દોસ્તો, આપણું સ્ટેન્ડ છે. આ સ્ટેન્ડ કાકા આવી રીતે આપણું બતાવે છે. દોસ્તો, તમને કેવું લાગ્યું તમે કોમેન્ટ કરીને મને જણાવજો. અને આવી રીતે જો અહીંયા હે ને પહેલાં આ ઢીલું કરવાનું મારે બહુ ફિટ છે. આ ઢીલું કરીને આપણે હે ને જો આવી રીતે કાંઈક કરી શકવી. જેટલું તમારે એડજસ્ટ કરવું હોય ને એટલું રાખીને પછી તમારે અહીંયા હે ને આ બોલ આમ ફિટ કરી દેવાનો. અહીંયા સાવી રેખું રહ્યું ને એ ફિટ કરી દેવાનું એટલે. અને દોસ્તો જો આવી રીતે આ ખોલી નાખવાના એટલે આપણે વાંહે મોબાઈલ એક્સેસ કરી શકીએ આપણે. અને દોસ્તો જો આ રહ્યું ને લાઇટ કઈ રીતે આપણે ફિટ કરવાની, તે અહીંયા જો આ આવી રીતે આવ્યું હોય ને એટલે આની ઉપર રહ્યું ને ફૂસ કરી દેવાનું, આમ ફિટ કરી દેવાનું. એટલે જો લાઇટ આપણી ફિટ થઈ ગઈ દોસ્તો. આ નીકળે ને એવી રીતે જો આ જો દોસ્તો ફિટ થઈ ગઈ આપણી લાઇટ, અહીંથી નીકળે ને એવી રીતે ફિટ થઈ ગઈ છે. અને આપણે વીડિયો ઉતારવા માટે જો આવી રીતે કાંઈક લાઇટ ચાલુ કરીને વીડિયો ઉતારવો પડે. અને તમને લાંબુ કરીને બતાડું કેવી કેવું બતાવે છે. જુઓ દોસ્તો, પછી તમને આ લાંબુ કરીને બતાડું. જો આ પેલા રિમોટ આપણે જોઈ લેવી દોસ્તો. જો આ રિમોટ છે, વાયરલેસ રિમોટ આવે અને આ ચાલુ કરવાનું હોય ને એટલે આપણે આ દબાઈ રાખવાની.
જો દોસ્તો, લાઇટ થઈ, આ રિમોટ આપણો ચાલુ થઈ ગયો છે. આ પકડાઈ જાય ને એટલે બંધ થઈ જાય. પછી આપણે ક્યારેક ફોટા પાડવા હોય ને ત્યાં દબાવીને તો લાઇટ થાય, કે વિડીયો કેપ્ચર કરવો હોય ત્યારે દબાવી તો લાઇટ થાય. અને આવી રીતે જો આ લાઇટ રહીને બ્લિંક કરે છે, બ્લુ કલરની લાઇટ થાય છે. આ તમારે રિમોટ કાઢવો હોય ને તો પહેલાં એ જરાક ઓછું કરી નાખવાનું એટલું, પછી આમ કરો ને એટલે આ રિમોટ આસાનથી નીકળી જાય. આ તમે આગળથી નહીં તે વિડીયો કેપ્ચર કરી શકો, ફોટા પાડી શકો. મને આ રિમોટ બહુ મસ્ત લાગ્યો છે. તો હાલો દોસ્તો, આપણે હે ને આગળ વધીએ. જો દોસ્તો, આ લાંબુ કેટલું થાય તમને બતાડું. જો આ બહુ લાંબુ થાય. આ તમારે સેલ્ફી સ્ટેન્ડ, સેલ્ફી સ્ટિક ઘણે તમે યુઝ કરી શકો દોસ્તો. જો જો દોસ્તો, આ એટલું લાંબુ થઈ ગયું, તમને વિડીયો બતાડું. જો ક્યાં ઠેઠ છે દોસ્તો, આટલું બધું લાંબુ તો મને એક સ્ટેન્ડ લાગ્યું નહીં, પણ આ મને લાગ્યું. આ હવે આપણે આ ફિટ કરી દેવી પેલા. જો દોસ્તો, કેટલું બધું લાંબુ છે. આપણો રિમોટ રહ્યો ને, રિમોટ એ પડી ગયો છે, તો આપણે પાછો ફિટ કરી દેવી અહીંથી. આ થોડોક લૂઝ આવે છે રિમોટ, પણ બહુ મજા આવે તમને વાપરવાની. ઓલા નાના સ્ટેન્ડ કરતાં તો આ સ્ટેન્ડ બહુ મજા આવે વાપરવાની. આપણે રિમોટ પહેલાં બંધ કરી નાખવી. તો જો દોસ્તો, આપણો રિમોટ બંધ થઈ ગયો છે અહીંયા. હવે આગળ વધીએ. જો અહીંયા સિલ્વર કલરનું હે ને મસ્તીનું મજાનું આવી આવે, આમ ક્લિપ આપેલી આવે અહીંયા, તમને આમ પ્રીમિયમ લાગે. તમે આ બારા લઈને બ્લોગ ઉતારો ને તોય તમને બહુ મસ્તીનું લાગે દોસ્તો. હવે આને હે ને કાંઈક આવી રીતે હે ને ખોલી નાખવાના. આ બહુ હાર્ડ આવે. જો દોસ્તો, ખુલી ગયા. અહીંયા અહીંયા હે ને આપણે હે ને અહીંયા પકડવાનું, આ રહ્યું ને આ પકડવાનું, પછી અહીંયા રહ્યું ને હેઠળ અહીંયા પુશ કરવાનું, એટલે આમ ધક્કો દેવાનો, એટલે આ રહ્યું ને આવી રીતે ખુલી જાય. જો દોસ્તો, આ કાંઈક આવી રીતે ખુલી જાય છે. તમે વિડીયો ઉતારતા હોય ને ત્યારે પણ હાલે. જો જો દોસ્તો, કાંઈક આવી રીતે આવી બતાવે છે. આ રહ્યું ને આ બહુ લાંબુ, ઓલા નાના સ્ટેન્ડમાં રહ્યું ને એ બહુ નાનું અમથું આવે, એટલે તમારે સરખો ફોન રહ્યો ને આમ ઊભો ન રહે, ક્યારેક પડી જાય. આ આનેથી પડવાની શક્યતા બહુ ઓછી થઈ જાય. અને આ તમને કેવું લાગે જુઓ દોસ્તો, કાંઈક આવી રીતે આ સ્ટેન્ડ યુઝ કરવામાં આવે. અને દોસ્તો, આ મારે સ્ટેન્ડ કેટલામાં આવ્યું? તો આ મારે સ્ટેન્ડ આવ્યું છે બસો ને વીસ રૂપિયાનું, ખાલી બસો વીસ રૂપિયાનું આવ્યું છે. આ સ્ટેન્ડ તમને કેવું લાગ્યું એ તમે મને કોમેન્ટ કરીને જણાવજો. અને આ ખાલી કેટલી આમાં સો લાઈક તમે કરી નાખશો ને દોસ્તો, તો હું તમને હે ને આ મોબાઈલમાં એક લાવીને બતાડીશ. અને તમે આ જરૂર તમે સો લાઈક કરીને બતાડશો, એટલે એક એકડો બે મીંડા સો લાઈક કરીને બતાડો ને એટલે તમને હું હે ને મોબાઈલમાં એક લાવીને બતાડીશ. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, આવા જ તમને વિડીયો જોવા મળશે. તો thank you, bye bye. તમારો આભાર મારો વિડીયો જોવા માટે. સો લાઈક ખાલી કરી નાખજો એટલે હું તમને હે ને મોબાઈલમાં એક લઈને બતાડીશ, મારા આ ચેનલમાં મૂકવાનો સૌ. તો ચાલો વિડીયો આપણે આ વિડીયો આપણે અત્યારે અહીંયા જ સમાપ્ત કરવી છે.